વાત કરીએ અબડાસાની, તો અબડાસા કોઠારા ખાતે ધારાસભ્ય પીએમ જાડેજાની અધ્યક્ષતામાં આંતરરાષ્ટ્રીય મિલેટ બે હજાર ત્રેવીસ અંતર્ગત કચ્છ જિલ્લાના અબડાસા તાલુકાનો મિલેટ કૃષિ મેળાનો ખેતીવાડી શાખા જિલ્લા પંચાયત ભુજ દ્વારા શ્રી પશ્ચિમ કચ્છ ખાદી ગ્રામ ઉદ્યોગ સંઘ કોઠારા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. જી હા, કાર્યક્રમમાં મિલેટ મેળા અંતર્ગત જુદા જુદા ત્રેવીસ જેટલા સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે જે સ્ટોલની ખેડૂતોનો ખેડૂતો તેમજ માનનીય ધારાસભ્ય અન્ય મહાનુભાવોએ રસપ્રદ મુલાકાત લઈ માહિતી તેમજ માર્ગદર્શન પણ મેળવેલ હતું. ત્યારે પ્રોજેક્ટ ડાયરેક્ટર ભુજ દ્વારા પ્રાકૃતિક ખેતી તેમજ તેની ખેત પેદાશના સ્ટોલનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં ખેડૂતોને પ્રાકૃતિક ખેતી વિશે વિગતે માર્ગદર્શન પણ આપવામાં આવી હતી.
આજ રોજ કચ્છ જિલ્લાના અબડાસા તાલુકાના કોઠારા મુકામે આંતરરાષ્ટ્રીય તૃણ ધાન્ય મિલેટ વર્ષ બે હજાર ત્રેવીસ ઉજવણીની અંદર કચ્છના અબડાસા તાલુકાના જુદા જુદા ગામડાઓમાંથી એકંદરે સાતસોથી આઠસો ખેડૂતો આ સ્થળ પ્રત્યે આવેલા હતા. આ સ્થળની અંદર આ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી માનનીય પીએમ જાડેજા સાહેબ, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ તેમજ તમામ વિવિધ સંસ્થાઓના હોદ્દેદારો, સંગઠનના હોદ્દેદારો, તમામ જે તે વિભાગના અધિકારીઓ, ખેતીવાડી વિભાગના જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી, મદદનીશ ખેતી નિયામકો, વિસ્તરણ અધિકારી, ગ્રામ સેવકો તેમજ આ જગ્યાએ સાતસોથી આઠસો ખેડૂતો ભેગા થયેલા હતા. આ પ્રોગ્રામની અંદર મુખ્ય જે માનનીય આપણા વડાપ્રધાનશ્રી દ્વારા જે મિલેટ વર્ષની ઉજવણી માટે આયોજન કરવામાં આવેલ હતું તેનો આજે આ જિલ્લાનો ત્રીજા નંબરનો પ્રોગ્રામ હતો, જેની અંદર તાલુકાની અંદરથી જુદા જુદા વિસ્તારની અંદર જે યાંત્રિક સાધનો જે વપરાતા હોય એમાં ટ્રેક્ટર છે, રોટાવેટર છે, પ્લાઉ છે, તેમજ જુદા જુદા જે તે કંપનીઓના એમ કરતાં કુલ સોળથી સત્તર સ્ટોલ રાખવામાં આવેલા હતા. આપણા માનનીય ધારાસભ્યશ્રી દ્વારા લોકોને દેશી ભાષાની અંદર સારી રીતે સમજાય એ રીતે મિલેટ અને મિલેટના ઉપયોગો એને સારી રીતે સમજણ આપવામાં આવી હતી. ખેડૂતો વધુમાં વધુ જાડું ધાન્ય જે વપરાશ કરે, એનું વાવેતર કરે અને આગામી વર્ષોમાં પોતાની તંદુરસ્તી સાચવી રાખે એના માટે પણ ધ્યાન દોરવામાં આવ્યું હતું. તેમજ બીજા પણ ખેડૂતો દ્વારા જે તે વિસ્તારની અંદર જે પ્રાકૃતિક ખેતીની માર્ગદર્શન માટેનું પણ માર્ગદર્શન આપવામાં આવેલું હતું.